ભુજથી લગભગ સડસઠ કિલોમીટર દૂર આવેલું ગોધરા kutch, ત્યાં સુંદર મજાનું મંદિર બનાવવામાં આવેલું છે, જે મંદિરનું નામ છે અંબેધામ. આ મંદિરમાં તમે જેવા અંદર દાખલ થશો તો તમને એક મ્યુઝિયમ છે, જે સંસ્કાર ભવન નામનું છે. એ મ્યુઝિયમની અંદર તમારી ટિકિટ થશે વીસ રૂપિયા અને વીસ રૂપિયા ટિકિટ લઈને તમે આ મ્યુઝિયમની મુલાકાત કરી શકો છો. એની અંદર વિવિધતામાં એકદમ જુદા જુદા પ્રકારના મોડલ મૂકવામાં આવે છે અને જુદા જુદા ધર્મના માહિતી પણ આપવામાં આવે છે. તો આ મંદિરે તમે જ્યારે મુલાકાત લો તો આ વીસ રૂપિયા ટિકિટ આપીને તમે આ મંદિર આ મ્યુઝિયમની મુલાકાત લઈ શકો છો. આ એની ટાઈમ ચાલુ રહે છે, તો તમે જ્યારે પણ અંબેધામની મુલાકાત લો તો આ મ્યુઝિયમની મુલાકાત લેશો. આ મ્યુઝિયમને મેં સંપૂર્ણપણે લગભગ પાંચ મિનિટનો આ વીડિયો મેં બનાવ્યો છે. એની અંદર કયા કયા પ્રકારના મોડલ મૂકેલા છે એ બધા મેં તમને અહીંયા વિડીયોમાં બતાવવાની કોશિશ કરી છે. તો જુઓ અને આ કચ્છના પ્રવાસે ગયા હો તો અંબેધામની મુલાકાત અવશ્ય કરવો. એના વિશે ઇન્ફોર્મેશન મેં તમને આગળના વિડીયોમાં આપી ચૂક્યો છું.
આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને જે ભુજના પ્રવેશે આવી રહ્યા છે તો એમને આ વિડીયો અચૂક શેર કરજો, જેથી કરીને આ જે સ્થળ છે એ જોવાનું ભૂલે નહીં. તો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.